મર મર ਕੇ ਜੀਣਾ ਏ ਬੇਫਿਕਰ।
આટલો બધો કચરો, દારૂની બોટલ છે. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે આવી પહોંચ્યા છે છાની ગામ ખાતે આવેલું ગાર્ડનની અંદર. આ ગાર્ડનની અંદર તમે આવીને કયા કયા લાભ લઈ શકો છો તે હું તમને જણાવીશ. તો ચાલો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સંપૂર્ણ ડિટેલ, ગાર્ડનની અંદર કયા પ્લાન્ટ લાગેલા છે, તમે અહીંયા આવીને એક્સરસાઇઝ કરી શકો છો કે નહીં અને ગાર્ડનની અંદર એન્ટ્રી ફી છે કે નહીં તે પણ હું તમને જણાવી દઈશ. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, આ છે ગાર્ડનનો પ્રવેશ દ્વાર. અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને ગાર્ડનમાં આપણે એન્ટ્રી લઈ ચૂક્યા છે. તો ગાર્ડનમાં પ્રવેશ કરવા માટેનો આ રીતનો રોડ બનેલો છે અને બંને સાઈડ ઉપર એઝોરા પ્લાન્ટની બોર્ડર બનાવેલી છે. એઝોરા પ્લાન્ટ ખૂબ જ હાર્ડી હોય છે અને એની કોઈ ખાસ દેખભાલ હોતી નથી. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો એઝોરાની અંદર દેશી વેરાયટી જે પિંક કલરની અંદર ફૂલ ગુચ્છામાં ખીલેલા છે. આ ગાર્ડનમાં પણ બાળકોને એન્જોય કરવા માટેના સાધનો પણ મૂકવામાં આવ્યા છે, જેમ કે હિંચકો, લસરપટ્ટી. તમે તમારી ફેમિલી સાથે અહીંયા આવીને આ બધા રમતના સાધનનો ઉપયોગ બિલકુલ ફ્રીમાં કરી શકો છો. તો દોસ્તો, ચાલવાથી તમારી એ પ્રોબ્લેમ સોલ્વ થવાની છે. જો તમે બપોરની અંદર સૂઈ જતા હશો અને તમારા પગ દુખતા હશે સાંજના ટાઈમે, તો આ પ્રોબ્લેમ તમારા શરીરની અંદર ક્યારે પણ જોવા નહીં મળે. તમે સવારમાં 2થી 3 કિલોમીટર ચાલો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, ગાર્ડનની અંદર કસરત કરવા માટેના આ રીતના સાધનનું ગોઠવણ પણ કરેલું છે. તો અહીંયા આવીને તમે તમારી સેહત પણ બનાવી શકો છો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, તલાવ ઊંડું હોવાથી નજીક જવાની સખત મનાઈ છે. તો આ વાતનું ખાસ ધ્યાન આપવું. અહીંયા તમે જોઈ શકો છો, કોલિયસનો પ્લાન્ટ ખૂબ જ સરસ રીતે ગ્રોથ થઈ રહ્યો છે. તો કોલિયસની અંદર ઘણી બધી વેરાયટી આવે છે અને કલરફુલ કોલિયસના પ્લાન્ટ હોય છે. તો તમારા ગાર્ડનની અંદર કલરને એડ કરવા માટે આ કોલિયસના પ્લાન્ટ લગાડી શકો છો.
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો પેન્ડાનસનો પ્લાન્ટ. તમારી પાસે આ રીતની જગ્યા હોય, એક નાનકડો તમારી ઘરની બહાર જમીનની બહાર જેવો ઇલાકો હોય તો આ રીતના પેન્ડાનસનો પ્લાન્ટનો તમે ઉપયોગ કરી શકો છો. પેન્ડાનસની પ્લાન્ટની અંદર તમને ડબલ શેડ જોવા મળશે. અંદરની સાઈડ ઉપર તમે જોઈ શકો છો પીળો કલર અને જે બોર્ડર બનેલી છે તે લીલા કલરની અંદર બનેલી છે. આ પ્લાન્ટનું નામ છે કોચિયા. તો દોસ્તો, આ એક સિઝનલ પ્લાન્ટ છે. એક વર્ષ આની ગ્રોથ થતી હોય છે અને આની અંદરથી બીજ આવે છે અને આવતા વર્ષે તમારી પાસે આ કોચિયાનો પ્લાન્ટ નાનો હશે, કારણ કે આના બીજ જમીન પર પડશે અને તે ઉગી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કોચિયાનો સરસ મજાનો પ્લાન્ટ. જો તમે છાણી ગામના આજુબાજુના ઇલાકામાં રહેતા હોય તો અહીંયા આવીને તમે તમારી સેહત બનાવી શકો છો. ગાર્ડનમાં આવીને તમે કસરત કરી શકો છો અને ઘાસ ઉપર ચાલી પણ શકો છો. આ પ્લાન્ટનું નામ છે અગેવ. આની ઉપર તમને આનેદાર કાંટા જોવા મળશે. તો ખેતરની અંદર તમે આ પ્લાન્ટનો ઉપયોગ કરીને બોર્ડર પર બનાવી શકો છો, જેથી કરીને કોઈ પણ પ્રકારનું પ્રાણી તમારા ખેતરમાં ઘૂસે નહીં અને તમારો પાક પણ સુરક્ષિત રહેશે. તો દોસ્તો, આ રીતની બોર્ડર પણ તમે બનાવી શકો છો. આ તમે દેશી અગેવનો પ્લાન્ટ જોઈ શકો છો. આ વેરીગેટેડ અગેવનો પ્લાન્ટ છે, જેની ઉપર પણ તમે કાંટા જોઈ શકો છો. દેખાવમાં તો ખૂબ જ આર્ટિફિશિયલ પ્લાન્ટ લાગે છે. જો તમે ઘરની બહાર પણ લગાડવા માંગતા હોય તો લગાડી શકો છો. આના કાંટા ઉપરની સાઈડથી કટ કરો ને તો આ એક ડેકોરેટેડ પ્લાન્ટ બની જાય છે. પ્લાન્ટની નીચેની સાઈડ ઉપર તમને નાના નાના બેબી પ્લાન્ટ પણ જોવા મળશે, જેને અલગ કરીને તમે અન્ય પ્લાન્ટ પણ બનાવી શકો છો. તો એક પ્લાન્ટથી તમે હજારો પ્લાન્ટ બનાવી શકો છો. તો દોસ્તો, વાત કરીએ ને તો આ ગાર્ડનની અંદર મહાદેવજીનું સરસ મજાનું મંદિર પણ બનેલું છે. આ ગાર્ડનમાં આવીને તમે દર્શન અને આરતીનો પણ મહાદેવજીના મંદિરમાં જઈને લાભ લઈ શકો છો. તો ગાર્ડનની એક્ઝેક્ટ બાજુમાં જ તમને અહીંયા મંદિર જોવા મળશે. તો દોસ્તો, આ ગાર્ડનને રાઉન્ડ શેપની અંદર બનાવવામાં આવ્યું છે અને તમને અહીંયા આવીને વોકિંગ કરવા માટેની કોઈ પણ સમસ્યા નજર નહીં આવે, કારણ કે આ ગાર્ડન 2થી 3 કિલોમીટર લાંબુ છે.
જ્યારે તમે ચાલશો ત્યારે તમને અહીંયા બોર્ડર જોવા મળશે વેરીગેટેડ ચાંદની પ્લાન્ટની, અને આ પ્લાન્ટ ઉપર તમે જોઈ શકો છો સફેદ કલરના ખૂબ જ સુંદર ફૂલ ખીલેલા તમને જોવા મળશે. તો આ રીતની બોર્ડર બનેલી છે. તો દોસ્તો, આ પ્લાન્ટનું નામ છે કેના લીલી. તમે અહીંયા જોઈ શકો છો આ રીતના આ પ્લાન્ટના પત્તા હોય છે અને આની અંદર ગ્રીન કલરની પણ વેરાયટી તમને જોવા મળશે, જેની અંદર પીળા કલરના ફૂલ જોવા મળશે. અને આ રીતની વેરાયટી તમે લેશો ને તો તમને આ રીતના સરસ મજાના લાલ ફૂલ તેની ઉપર ખીલતા જોવા મળશે. તો દોસ્તો, આ રીતનું તમને ગોલ આકારમાં બનેલું વિશાળ ગાર્ડન જોવા મળશે અને તમે અહીંયા બોર્ડર ઉપર ઊભા રહીને જોશો તો તમને વચ્ચેની સાઈડ ઉપર જોવા મળશે વિશાળ તલાવ, અને તલાવની વચ્ચે તમને આ રીતનો પહાડનો આકાર બનેલો જોવા મળશે, જે સમુદ્રની અંદર જોવા મળે છે, જેને કહેવાય છે ડ્રીપ. અને આજુબાજુ તમને આ રીતની બિલ્ડિંગ પણ જોવા મળશે અને સામેની સાઈડ પરથી તમે જોશો ને તો તમને આ રીતના ઘણા બધા મંદિર પણ નજર આવશે. તો દોસ્તો, આગળ આપણે વધીએ અને ગાર્ડનનો સરસ મજાનો વ્યૂ જોઈએ. તો દોસ્તો, તમે રાતના સમયે આવતા હશો તો આ રીતનું લાઇટિંગની વ્યવસ્થા પણ તમને જોવા મળશે. તલાવની જે બોર્ડર છે ત્યાં તમને આ રીતની લોખંડની ફ્રેમ બનેલી જોવા મળશે, જેથી કરીને કોઈ પણ ચોમાસાની સિઝનની અંદર હાદસો ના થઈ શકે. જય શ્રી કૃષ્ણ. આટલો બધો કચરો,
આ બધા દારૂ પીવા વાળા છે ભાઈ, આને કોઈને કાંઈ ન બોલે. આપણે ફેંકી દેવાનું. આપણે આપણી નોકરી સાચવવી હોય તો આપણે ફેંકી દેવાનું.
દારૂની બોટલ છે ગાર્ડનની અંદર પણ આવા કામ.
શું કરવું હું?
તો દોસ્તો, સરકાર દ્વારા આપણને ઘણી બધી સુવિધાનો લાભ મળતો હોય છે. છાણી ગામ ખાતે બનેલું આ વિશાળ ગાર્ડન સરસ મજાનું છે, પણ આ ગાર્ડનની અંદર તમે જોયું દારૂની બોટલ. તો દોસ્તો, મેં તમને નિવેદન કરવા માગું છું તો આ રીતનું કૃત્ય તમે ન કરો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો તલાવમાંથી માટી નીકાળવામાં આવી રહી છે. તલાવને અહીંયા ઊંડું કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને ચોમાસાની સિઝનની અંદર પાણીનો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છાણી ગામ ખાતે જોવા ન મળે.
તો દોસ્તો, તમે ગાર્ડનના પાછળના ભાગમાં આવશો તો આ રીતના સરસ મજાના દ્રશ્ય તમને જોવા મળશે, તો તમે મ્યુઝિક સાથે એન્જોય કરો. ગાર્ડનમાં એન્ટ્રી અને એક્ઝિટના બે ગેટ બનેલા છે, જ્યાંથી તમે એન્ટ્રી અને એક્ઝિટ કરી શકો છો. ગાર્ડનના મેન્ટેનન્સની વાત કરવામાં આવે ને તો સરસ રીતે ચાલી રહી છે, જે છોડની કટાઈ છટાઈ હોય કે ઘાસને લીલું રાખવાની વાત હોય. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. Vadodara માં સેવા સદન દ્વારા છાણી ગામ ખાતે આવેલું આ સરસ મજાનું ગાર્ડનની અંદર આપણે ફર્યા. આ garden તમને ગમ્યું હોય અને વિડીયોમાં જે કંઈ માહિતી આપવામાં આવી છે તે તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.